ચલો, આપણે આજે શું શીખવાના છે? એકથી દસ આંકડા. એકડે એક, બગડે બે, એવી રીતે એક એકડે એકથી એકડે મીંડે દસ સુધી. તો આપણને કોણ શીખવાડશે? અહમદ રજા. ચાલો અહમદ રજા, એક અડે એક, બગડે બે, તગડે ત્રણ, છ ગળે ચાર, પછી પાંચ અડે પાંચ અડે પાંચ, પાંચની સામે પાંચ લેવાની, પાંચ અડે પછી છ ગળે ત્રણ, ચાર, પાંચ, છ. હવે સાત અડે બોલો, એક, બે, બે, પછી ત્રણ, બોલો, ચાર, પાંચ, છ, સાત. ચાલો, હવે હું આવ્યા આઠ અડે આઠ. ચાલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, એક, આઠ. થઈ ગયું. ચાલો, હવે કયું એ નવ વડે. ચાલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. હવે હું આવ્યા? એક મીંડે દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. સરસ, તાલી પાડો.